લીંબડી સુરેન્દ્રનગર હાઈવે વચ્ચે આવેલા અંકેવાળિયા ગામ ખાતે દલિત યુવાન ઉપર ભરવાડ સમાજના પાંચથી વધુ શખ્સો દ્વારા લાકડીઓ અને લોખંડની પાઇપ જેવા હથિયારોથી હુમલો કર્યો હતો. હુમલામાં ઇજાગ્રસ્ત રમેશભાઈ દલપતભાઈ રાઠોડને તાત્કાલિક એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલે ખસેડાયા હતા. ઇજાગ્રસ્ત પાસેથી મળતી વિગત મુજબ ભરવાડ સમાજના ત્રણ ટ્રેક્ટરો રોડ વચ્ચે ઉભા રાખ્યા હતા, ત્યારે રમેશભાઈ પોતાની કાર લઈને ઘરે જતા હતા. કાર હટાવવા કહેતા આ શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને જાતિ વિરુદ્ધ શબ્દો બોલી લાકડી અને પાઇપ વડે માર માર્યો હતો. ઇજાગ્રસ્તને વધુ વધુ સારવાર માટે સુરેન્દ્રનગર રેફર કરાયા હતા. આ વાતની જાણ દલિત સમાજના લોકોને થતા લોકોના ટોળે ટોળા લીંબડી સિવિલ હોસ્પિટલે ઉમટી પડ્યા હતા. આ મામલે લીંબડી સિવિલ હોસ્પિટલમાં એમએલસી નોંધાવા પામી હતી.
રમેશભાઈ દલપતભાઈ રાઠોડ, અંકેવાળિયા.
ગામ? શું ઘટના બની?
ઘટનામાં તો હું વેગેનાર લઈને નીકળ્યો અને આગળ ટ્રેક્ટર હતા ત્રણ, અને ટ્રેક્ટર રિવર્સ મારવાની જગ્યા ફૂલ હતી, ત્રણે ત્રણ ટ્રેક્ટર રિવર્સ લાગી જાય એવા હતા.
હમ.
તો મને ટ્રેક્ટર પાછું લેવાની ના પાડી, મને કે ટ્રેક્ટર પાછું નહીં લેવાય. પણ મેં કીધું કે ભાઈ આ જગ્યા તો છે ફૂલ, પણ કે જગ્યા હોય તો ભલે આમ ફરીને કે જા. એટલે મેં કીધું જગ્યા છે ને તું લઈ લે ને. એટલે મને પછી બોલ્યો એ બરાબર, મને કે નથી લેવાનું, બરાબર, તારે લેવા થાય લેવાનું હોય તો લઈ લે, ને થાય કરી લેજે. પછી એમાં પછી લપ થઈ ગઈ.
હમ કેટલા જણા તમને માર મારવામાં હતા?
પાંચથી સો જણા હતા.
શું હતું હથિયારમાં?
હથિયારમાં લાકડાનો ઓલો આપણે લાકડાનો ઓલું શું હતું, પાઇપ જેવું હતું લોખંડનું, ટોમી કહેવાય કે ટ્રેક્ટરમાં રાખે ને, બસ એ ટાઈપનું.
તો હવે તમે શું કરવા માંગો છો?
હમ કેસ કરવાનો.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.